નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. બાયડ તાલુકાના પ્રાંતવેલ ગામે નાની સિંચાઈ યોજના હેઠળ બનેલ પ્રાંતવેલ ડેમ સારો વરસાદ વરસતા ઉભરાયો છે, જે અંતર્ગત ડેમ ઓવરફ્લો થતાં પ્રાંતવેલ, ગોતાપુર, ગોકુળપુરાના ગામોને લાભ થતાં ગ્રામજનો તથા પ્રાંતવેલ પૂર્વ સરપંચ અશોકભાઈ તથા ગોતાપુર સરપંચ અર્જુનસિંહ એ સરકારનો આભાર માન્યો છે. અમારા રિપોર્ટર રાકેશ ઝાલા સાથે Padkar Arvalli news bureau office, Modasa.
આજરોજ પ્રાંતવેલ નાની જળસંચય યોજના ડેમ ઘણા વર્ષો બાદ ઓવરફ્લો થતો આજે ખેડૂતોમાં આનંદની ખુશી છવાઈ ગઈ છે. આજે પ્રાંતવેલ, ગોતાપુર, ટુણાદર, સખવાણિયા, ગોકુલપુરા, ઉભરાણ વગેરે ગ્રામોને આ તળાવના પાણીની સિંચાઈ યોજનાનો લાભ મળતો હોય ત્યારે આજે ડેમમાં આટલી બધી અવિરત પ્રવાહ જ્યારે આવ્યો છે ત્યારે દરેક ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. અને આજે આ વરસાદથી ડેમ ઓવરફ્લો 10 વર્ષે થતાં અમારે પણ ઘણો આનંદનો અત્યારે પાર નથી.